આજે આપણે ક્રાઇમ રિપોર્ટમાં વાત કરશું એક એવી મહિલાની કે જેણે એક શખ્સ સાથે મળી એક યુવાન પર હુમલો કરી માર માર્યો હતો. એટલું જ નહીં, પરંતુ આ યુવાનના મોઢા પર મહિલાએ એસિડ પણ ફેંક્યું હતું, જે સમગ્ર મામલે હાલ તો પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ભડ ગામે જીતેન મોકરિયા અને પ્રફુલ્લ કાઠી બંને મિત્રો હતા, જેમાં ફોન પર આ બંને મિત્રો વાત કરતા હતા ત્યારે પ્રફુલ્લે કોઈ બાબતે તેમની પત્ની મંજુબેનને કોન્ફરન્સમાં લીધા હતા. ત્યારે કોઈ બાબતે બોલાચાલી થતા મંજુબેને જીતેનને ફોનમાં ગાળો કાઢી હતી. બાદમાં જીતેને મનુબેનને ઘરે સમજાવવા જતા ઉશ્કેરાયેલી મંજુબેન નામની આ મહિલાએ જીતેનના મોઢા પર એસિડ ફેંક્યું હતું અને જીતેન પર કુહાડા વડે હુમલો કરી ઢોર માર માર્યો હતો. તે દરમિયાન વિજય હાજા મોકરિયા નામનો શખ્સ પણ ત્યાં આવી પહોંચ્યો હતો અને જીતેન પર લોખંડના પાઇપ વડે હુમલો કરી માર માર્યો હતો. જીતેનના મોટરસાયકલમાં પણ તોડફોડ કરી હતી, જે મામલે પોલીસે જીતેનની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.